20,000નું નવું કોમ્પ્યુટર રોકડેથી ખરીદ્યું. ખરીદ્યું એટલે કોમ્પ્યુટર આવે, આવે તો અહીંયા લખેલું છે, આવે તો ઉધાર, એટલે અહીંયા લખવાનું કોમ્પ્યુટર ખાતે ઉધાર. કોમ્પ્યુટર ખાતે, કેમ? ઉધાર અસરમાં હોવાનું કોમ્પ્યુટર ખાતે. અને બીજું રોકડા જાય, રોકડ જાય તો જમા, એટલે બીજી અસર રોકડ ખાતે. એમ બે અસર આપણે લખવાની છે. બંને અસર આવી ગઈ, પરંતુ ઉધારને જમા હવે બે બતાવવાની છે. રમેશ પાસેથી, એટલે રમેશ કોણ કહેવાય? તો રમેશ કહેવાય આપનાર, એટલે કે લાભ આપનાર કહેવાય. અને લાભ આપનાર તમે જોઈ શકો, લાભ આપનાર શું થશે? જમા. એટલે જમા અસરમાં લખવાનું રમેશ ખાતે. એટલે બીજી તો ઓટોમેટિક તમને આવડી જ જાય આ. તો ઉધાર શું આવવાનું? માલ ખરીદ્યો એટલે ઉધાર આવવાનું ખરીદ ખાતે. એમ બે ખબર પડી જ જવાનું. અથવા તમને ખરીદ્યો તો ખરીદી ઉધાર, કે ખરીદ તો માલ આવે અને આવે તો ઉધાર, તો બીજું રમેશ જમા આવવાનો. જમા 1500 કમિશન મળ્યું, મળ્યું એટલે રોકડ આવે, આવે તો રોકડ ઉધાર, રોકડ ખાતે અસર ઉધાર. અને બીજું કમિશન મળ્યું એટલે કમિશન જમા. કેમ કમિશન જમા? તો કમિશન ખાતે જમા એનું કારણ એક જ, કારણ કે ઉપજ કે લાભ જમા. આગળ ચાલીએ આપણે. જો હવે બી ઇન્ટરેસ્ટિંગ છે થોડું. ઉધાર અસર ને જમા અસર. 5,000નો માલ ચૂકવ્યો, પગાર ચૂકવ્યો છે. પગાર ચૂકવ્યો, પગાર શું કહેવાય? ખર્ચ. એટલે લખવાનું પગાર ખાતે. એક અસર કઈ? પગાર ખાતે, કે ખર્ચ છે. કેમ? ખર્ચ કે નુકસાન ઉધાર અને ઉપજ કે લાભ જમા. જમા અસરમાં શું આવવાનું? રોકડ જાય તો રોકડ ખાતે અસર, એટલે રોકડ જાય તો જમા, એટલે રોકડ ખાતે અસર. કબીર ફર્નિચર માર્ટમાંથી, એટલે કબીર ફર્નિચર માર્ટ આપનાર કહેવાય અને ફર્નિચર ખરીદ્યું તો ફર્નિચર આવે, આવે તો ફર્નિચર ઉધાર, એટલે ઉધાર અસરમાં લખવાનું ફર્નિચર ખાતે. અને કબીર પાસેથી ખરીદ્યું એટલે કબીર આપનાર કહેવાય એટલે જમા, કેમ કે આપનાર જમા થાય, કબીર ફર્નિચર માર્ટ ખાતે. ચલો, ત્યાર પછી યંત્ર ખરીદ્યું એટલે યંત્ર આવે એટલે યંત્ર ખાતે ઉધાર અને રોકડ જાય એટલે રોકડ ખાતે જમા. એમ બે અસર આમાં પણ આપણે લખી દેવાની.